મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક માતાજીના ન્યૂ સોંગ ઉપર ટ્રેન્ડિંગ સ્ટાઇલમાં જે સોંગ આવેલું છે તેની ઉપર એક જબરદસ્ત ઇફેક્ટની સાથે સોંગના લિરિક્સ પણ લખાઈને આવશે અને તેમાં જે પણ તમારા માતાજી કુલદેવી તેના ફોટા મૂકી આ રીતનો વિડીયો બનાવવા શીખી શકશો. ફૂલ પ્રોજેક્ટની અંદર રહેશે. જે પણ તમારા ફોટા મૂકવા હોય ડાયરેક્ટ તમે ફોટા સેન્ડ કરી અને આ રીતનો જે માતાજીનો વિડીયો છે તે બનાવવા શીખી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે, ત્યાં આગળ જઈ ત્યાં ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે લઈ શકશો. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જોઈન જરૂરથી કરી દેજો.
ઓ લાલ ચુંદડી હાથે ત્રિશુળ ગાવા દેવી તારા ગીત, લાલ ચુંદડી હાથે ત્રિશુળ ગાવા દેવી તારા ગીત.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે માતાજીનો, એ વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલની અંદર આવી સર્ચ કરજો alpesh creation 01. નીચે તમને આ સાઇટ જોવા મળે છે, આના પર ક્લિક કરજો. અહીંયા આગળ તમે ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ છે તે લખવાનો રહેશે. કોડ છે 1017. રેડી, આટલું ખાલી લખવાનું છે 1017. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો તો નીચે તમને આ ટાઇટલ કોડ થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે ખુલી જશે. આના સાથે ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે જશો તમને આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, એના ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો તમારી પાસે જ્યાં ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આજે માતાજીનો ફૂલ પ્રોજેક્ટ છે તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ ઓપન કરશો આજે તમારી પાસે ખોલીને આવશે. એટલે બધું સેટ થયેલું રહેશે, બધી ઇફેક્ટ જે પણ સોંગ લિરિક્સ છે બધું. આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવશે. અહીંથી ઉપર કરશો તમે નીચે આવશો એટલે તમને જો અહીંયા આગળ ફોટા દેખાઈ રહ્યા છે. બસ આ જેટલા પણ ફોટા છે તેની જગ્યાએ જે પણ તમારા કુલદેવી હોય તેના ફોટા તમારે ખાલી મૂકવાના છે, એટલે વિડીયો બને છે. સાવ સાવ સિમ્પલ છે. ફોટા પર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્મમાં તમારે વ્યૂ જવાનું છે. નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું. હવે જે પણ તમારા કુલદેવીના ફોટા તમારે જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડર સિલેક્ટ કરી અને તેમાં તમારે જવાનું છે. જે તમારો ફોટો રાખવો તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે, પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. બસ આટલું કાઉન્ટ છે, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કોઈ પણ વસ્તુ ચેન્જ કરવાની જરૂર નથી. ઉપર સેટનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના માટે પર ક્લિક કરશો, વિડીયો તમારો સેવ થઈને આવશે.